જય કિસાન ખેડૂત મિત્રો, સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ ઉપર ગિરનાર ચાર મગફળી છે અને પંચાવન દીની અવસ્થા છે. અઢાર ઇંચની જાળી, ચાર હારનું આવે વાવેતર છે અને બહુ મસ્ત મગફળી છે. પુષ્કળ આપણે તમામ જે પ્રાકૃતિક આયામો વાપરી તો આવી નરવાઈ અને આવી તંદુરસ્તી રહે છે. અને ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે કે ખેડૂત મિત્રો જે પાણીની ઉતાવળ કરે છે તો શું કરવું એમ. તો આજે તારીખ થઈ છે અઠ્ઠાવીસ સાત બે હજાર પચીસ અને આપણે જે સિસ્ટમ આવતી હતી વરસાદની એ હવે ઉત્તરમાં વહી જાય, આપણે નહીં આવે. તો જુઓ, આજે આપણે ખેતરનો ભેજ જોવો પહેલાં કઈ રીતે આ રીતે હાથ ફેરવો ને નીચે આ જમીન છે ને એકદમ પોચી છે. જુઓ, આ પિંડલો વળી જાય ને આ પરિસ્થિતિમાં આ મોલને પાણીની જરૂર નથી પડતી. તો વહેલું પાણી આપવાથી જે નુકસાની આવે એની આપણે થોડીક તમને હું વાત કરીશ, મગફળી ભેગી બતાવીશ, તમે જોતા જાજો. હવે ખેડૂત મિત્રો નુકસાનીની વાત કરીએ તો આપણે કેનાથી બીતા હોઈએ? તો કે ભાઈ અમે ખેડૂત મૂંડાથી બી. તો હવે જમીન પાણી પાવાથી પોચીને ભરભરી થાય તો શું થાય? તો મૂંડાને હાલવાની જગ્યા, ટૂંકમાં વાતાવરણ સારું મળે હાલવાનું તો એ વધુ હાલે અને નુકસાન આપે. પછી તો ભાઈ મગફળીમાં ખેડૂત મિત્રો વૃદ્ધિ રોકતા હોય તો જો મોડું પાણી આપીએ, થોડુંક થોડીક લંઘાય તો વૃદ્ધિ એ પાક હોય એની રીતે જ રોકે, એને કાંઈ કરવું પડતું નથી. પછી તો કે ભાઈ રોગ જીવાત અને ઈયળના જે પ્રશ્ન હોય તો કોઈ પણ પાક હોય એમાં વૃદ્ધિ વિકાસ વધી જાય, નવા પાંદ વધી જાય, કૂણા પાંદ વધી જાય ત્યારે તમામ રોગનો અટેક વધી જાય. તો એમાં પણ આપણે બે પાંચ દી મોડું પાણી પાઈએ અને થોડીક જો લંઘાય તો પાકમાં રોગ પ્રતિકારક શક્તિનોય વધારો થાય, નવા પાંદ ઓછા નીકળે અને વૃદ્ધિ રોકાય. પછી તો ખેડૂત મિત્રો એક જે ખાસ કે ફૂગ, હવે ફૂગજન્ય રોગો છે એ જમીનમાં થતા હોય, બરાબર. હવે આ જમીન છે ને આમાં જેટલો ભેજ વધારે હોય ને એટલો ફૂગનો બેક્ટેરિયા જીવી શકે. હવે એમાં જો સૂર્યપ્રકાશ તડકો પડી જાય તો ફૂગ આપમેળે મરી જતા હોય છે. ફૂગની ઉત્પત્તિ ભેજ સિવાય ક્યાંય થતી નથી. અને એક તેલ, તો મગફળીમાં ઉપદ્રવ ક્યારે વધુ દેખાય? તો કે જ્યારે એમાં તેલ બનવાની શરૂઆત થાય. તો ખેડૂત મિત્રો, આ વસ્તુ આપણે થોડીક જો અત્યારે ખેંચ આવે પાણીની તો ફૂગજન્ય રોગોમાં પણ ફાયદા થતા હોય. તો ઘણા બધા ખેડૂત મિત્રો ઉતાવળ કરતા હોય અને મગફળીમાં સીધું પાણી ચડાવતા હોય. તો ભાઈ ખેડૂત મિત્રો, મારા અનુભવ પ્રમાણે હું વાત કરું છું, અનુકરણ કેટલું કરવું એ તમારે જોવાનું છે. અને બધાય ખેડૂતની પાણીની વ્યવસ્થા સેમ ન હોય એમ કે આપણે ધારીએ તો પી જાય એવું જ ન હોય ને ભાઈ. તો એવા ખેડૂત અછત જેને હોય એ ખેડૂત વહેલું પાણી ચડાવતા હોય એમ. પણ તો આ જે નુકસાની અમુક થાય છે એમ, અને એને સામે જે ફાયદા, તો કે વૃદ્ધિ રોકાઈ જાય મગફળીની તો સુયાની સંખ્યા વધી જાય. કારણ કે ખેડૂત મિત્રો વૃદ્ધિરોધક દવાના ઘણા બધા અત્યારના સમયમાં ખર્ચા કરતા હોય ત્યારે પછી તો કે ફ્લાવરિંગની દવા સારામાં સારી થઈ જાય. તો ખેડૂત મિત્રો, ખાસ આ વસ્તુને ધ્યાનમાં રાખી અને આપણે જાળવણીથી જો પાણી પાઈ તો ઝાઝા બધા મગફળીમાં ફાયદા મારા અનુભવ પ્રમાણે થતા હોય તો જરૂર અપનાવવું. જય હિન્દ, જય કિસાન.